ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાના જનસંપર્ક કાર્યાલયનો પ્રારંભ થયો છે. ભારતીય જનતા પક્ષ ભાવનગર શહેર સાથે બોટાદ અને બંને જિલ્લાના હોદ્દેદારો, અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભાવનગરમાં કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાના કાર્યાલયનો પ્રારંભ થયો છે. શ્રી નિમુબેન બાંભણિયાના જન્મદિવસ સાથે આ કાર્યાલય પ્રારંભ થયો. ભાવનગરમાં બાલિકાઓના હસ્તે પૂજન વિધિ અને મહાનુભાવોના હોદ્દેદારોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કાર્યાલય શુભારંભ થયેલ છે. અહીં ભાજપ અગ્રણીઓ, કાર્યકર્તાઓ તથા શુભેચ્છકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને અભિનંદન પાઠવ્યા છે.
આવો.
ભારત માતા કી
વંદે વંદે
માતરમ. માતરમ.
અંદર વીરો.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. સતગુરુ દેવ કી જય. ભારત માતા કી
જય.
એક એક કાંઠા બાજુ બોલો, એક આ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે, સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.